તો ખેડા જિલ્લાના કઠલાલમાં ગત રાત્રે નજીવી બાબતે બબાલ થઈ છે. ત્યારે સામાન્ય બોલાચાલીએ લીધું હતું ઉગ્ર સ્વરૂપ અને તોડફોડ કરવામાં આવી હતી. ત્યારે એકટીવા ધીમું હંકારવા બાબતે થયેલ બોલાચાલીમાં બે જૂથો બાખડ્યા હતા. ત્યારે કાર ચાલકે એકટીવા ચાલકને લાફો મારી દેતા મોટો ઝઘડો થયો હતો. ત્યારે અલગ અલગ સમુદાયના બે લોકોના ઝઘડામાં મોટી બબાલ થવા પામી હતી. ત્યારે મોટી સંખ્યામાં બંને સમુદાયના લોકોના ટોળા રોડ પર એકઠા થયા હતા. ત્યારે આ બેકાબુ બનેલ ટોળાએ દુકાનો તથા અન્ય મિલકતોને પણ નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે ટોળામાં રહેલ અસામાજિક તત્વો દ્વારા એક બાઇક પણ સળગાવી દેવામાં આવ્યું હતું. જોકે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય ખેડા જિલ્લાથી. તો ખેડાના કઠલાલમાં ગત રાત્રે નજીવી બાબતે બબાલ થવા પામી હતી, જેમાં સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને તોડફોડ કરવામાં આવી હતી. ત્યારે એકટીવા ધીમું હંકારવા બાબતે બોલાચાલી થઈ, જેમાં બે જૂથો બાખડી પડ્યા હતા. ત્યારે કાર ચાલકે એકટીવા ચાલકને લાફો મારી દેતા મોટો ઝઘડો થયો હતો. ત્યારે અલગ અલગ સમુદાયના બે લોકોના ઝઘડામાં મોટી બબાલ થવા પામી હતી. ત્યારે મોટી સંખ્યામાં બંને સમુદાયના લોકોના ટોળા રોડ પર એકઠા થયા હતા. ત્યારે બેકાબુ બનેલા ટોળાએ દુકાનો અને અન્ય મિલકતોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે ટોળામાં રહેલ અસામાજિક તત્વો દ્વારા એક બાઇક પણ સળગાવી દેવામાં આવ્યું હતું. જો કે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો.
કે જેમાં પીઠાઈ ટોલબુથ બાજુથી એક સતીશભાઈ ગોર કરીને જે છે એ અત્યારે કેસના ફરિયાદી છે, એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એકટીવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું, એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી. અને પછી આગળ જ્યારે બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળાએ એકટીવા ઊભું રખાવી અને બીજા 5-7 જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે. અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવંજ ડીવાયએસપી, એલસીબી, એસઓજી અમે સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે. એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે હજી સુધી બાઇક ઓળખાયું નથી, પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે. અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે, કોણ છે એ, અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે.